ભારત ભારતી ટ્રસ્ટ દ્વારા આગામી એકત્રીસમી મેના રોજ ભારત ભારતીનો ઉદ્ગમ અને વિકાસ વિષય પર સંગોષ્ઠીનું આયોજન કરાયું, જેમાં મુખ્ય વક્તા તરીકે વિનયભાઈ પત્રાલે, મુખ્ય અતિથિ તરીકે સાંસદ મુકેશભાઈ દલાલ ઉપસ્થિત રહેશે તેમ જણાવ્યું હતું. દેશભરના વિવિધ પ્રાંતના લોકો જ્યાં રહે છે તેવા surat શહેરમાં લઘુ ભારતના સંકલ્પને સાકાર કરવા માટે સ્થપાયેલી ભારત ભારતી ટ્રસ્ટ દ્વારા આગામી એકત્રીસમી મેના રોજ એક સંગોષ્ઠીનું આયોજન વેલેન્ટાઇન સિનેમા ખાતે કરવામાં આવ્યું છે. મુખ્ય વક્તા તરીકે ભારત ભારતી ટ્રસ્ટના સંસ્થાપક અને રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ વિનયભાઈ પત્રાલે મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહેશે. મુખ્ય અતિથિ તરીકે સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ ઉપસ્થિત રહેનાર છે. આ સંગોષ્ઠીનો વિષય ભારત ભારતીનો ઉદ્ગમ અને વિકાસ રાખવામાં આવ્યો છે. આ અંગે ભારત ભારતી ટ્રસ્ટના વિનયભાઈ પાત્રોલાએ જણાવ્યું છે, દેશ અને સમાજની સેવા સાથે વિવિધ પ્રાંતના લોકો જ્યાં વસે છે ત્યાં તે વચ્ચે એક સૂત્રતા અને આત્મીયતા જળવાઈ રહે, લઘુ ભારતીની સંકલ્પના સાકાર થાય તેવા ઉદ્દેશ્ય સાથે બાવીસ જુલાઈ બે હજાર પાંચના રોજ surat ખાતે ભારત ભારતી ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી છે. આજે ટ્રસ્ટ એક વટવૃક્ષ બનીને ઊભું છે. દેશના વીસ રાજ્યના સાઠ શહેરોમાં ટ્રસ્ટની શાખા કાર્યરત છે. ટ્રસ્ટ દ્વારા દર વર્ષ દરમિયાન વિવિધ સામાજિક, સેવાકીય અને દેશભક્તિને પ્રદર્શિત કરતી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે એકત્રીસમી મેના રોજ surat ખાતે એક સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત ભારતી ટ્રસ્ટના સંસ્થાપક અને રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ વિનયભાઈ પાત્રાલે જણાવ્યું છે, ઉપસ્થિત રહીને ભારત ભારતીનો ઉદ્ગમ અને વિકાસ પર વક્તવ્ય અપાશે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સાંસદ મુકેશભાઈ દલાલ ઉપસ્થિત રહેશે તેવું જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે ભારત ભારતી ટ્રસ્ટ દ્વારા ગણતંત્ર દિવસની ઉજવણી, રક્ષાબંધનની ઉજવણી સાથે નારી સશક્તિકરણ, દત્તક વિદ્યાલય, વસ્ત્રદાન, શિક્ષણ સહાયતા, આરોગ્ય સહાયતા, નાશ મુક્તિ અભિયાન અને પર્યાવરણ દિવસ સહિત વિવિધ સામાજિક, સેવાકીય અને ધાર્મિક અને દેશને એક સૂત્રના બાંધી રાખવા માટે અભિયાન ચલાવવામાં આવે છે. ટ્રસ્ટનું લક્ષ્ય દેશના એકસો પચાસ શહેરો સુધી પહોંચવાનું છે.
એકત્રીસ મે શનિવાર સાંજે સાત કલાકે આ જ સ્થાન પર વેલેન્ટાઇન મલ્ટીપ્લેક્સમાં સુરતમાં વસતા વિવિધ સામાજિક આગેવાનો, અગ્રણીઓ, અહીં ડાઇંગ મિલ, ડાયમંડ, ટેક્સટાઇલના બધા વેપારીઓ, બિલ્ડરો, એ બધાને અમે એકત્રિત કર્યા છે. જેને સુરતનું બુદ્ધિધન અને આર્થિક તાકાત કહેવાય એવા લોકોની સામે આ સંકલ્પના જે સુરતથી પ્રારંભ થઈ અને આખા દેશમાં પહોંચવા જઈ રહી છે, એ સંકલ્પનાના આ બધા લોકોનો સાથ સહકાર મળે એ દૃષ્ટિથી એ બધાને એકત્રિત અહીં કરવાના છે. અને પછી એના માધ્યમથી જે રાષ્ટ્રીય અધિવેશન સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે છે, એમાં આખા દેશમાંથી લોકો આવવાના છે. એનું એક આતિથ્ય કરવાની ગુજરાતની પરંપરા છે. એ આતિથ્ય કરવા માટે surat સજ્જ થાય એવી અમારી લાગણી છે. ધન્યવાદ.
અધિવેશનમાં એક તો યોગ દિવસ છે, બધા ભેગા મળીને યોગ કરશે અને સરદાર પટેલની દોઢસોમી જયંતિ દેશના દોઢસો શહેરોમાં કઈ રીતે ઉજવવી, જેનાથી આખા દેશને રાષ્ટ્રીય એકાત્મતાનો સંદેશ જાય, એની યોજના એ અધિવેશનમાં બનશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.